બધી ઉપર થઈ ગયા એમ તો જો આ ઉપર એક ધારો વરસાદ આમાં આવ્યો, જો આવા થઈ ગયા પાથરા. કાંઈ એટલો વાઢેલો હોય કેરત કાંઈ ઢગલો થાય નહીં. જો માવઠું કહેવાય વરસાદ માંડ વીઠો હતો.
વરસાદ કહેવાય.
જો રજકો તમને વાઢેલો પાછો વરસાદે બગાડ્યો, એ જો થાળીમાં આવેલું બધું બગાડ્યું, નકર એમ થાય ના ના હાલો એ જે થયો નતો ને બગડી ગયો. અત્યારે તો મિત્રો કેમ છો બધા મજામાં? થઈશું નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્ર આજ આપણે થોડીક ખેડૂત મિત્ર વિશે થોડીક માહિતી આપશું. વરસાદ માવઠું કહેવાય, વરસાદ કહેવાય, આ કેટલું ખેડૂત મિત્રોનું નુકસાની કર્યો પાક એ તમને પેલા બતાવી દઉં. આ બાજુ જુઓ, આ બાજુ જો રજકો છે ને બધો બગાડ્યો છે, તમને દેખાડશું શું શું નુકસાની, કેટલી નુકસાની એ બધી પછી માહિતી દઈશું. પેલા તમને રજકો બતાવી દઉં. અહીંયા જો હે હરખો બતાવેલો હે રજકો અને વરસાદ કાકડે આવી ગયો, જો આવો થઈ ગયો બધો ખરી જાય છે. જો આ કાળો ખીલાખ્યો, જો જો હેઠે જો આવી રીતે ખરી જાય. વરસાદ નો આવી ગયો. જો આ હોરો, જો આ ઢગલો આ પીડો એ જો આવો કાળો થઈ ગયો બધી આ પાથરા તાવા થઈ ગયા. એક ધારો વરસાદ આવ્યો તો કઈ વાટેલો કઈ ભેગો થાય નહીં. આ ખેડૂત મિત્રો નુકસાની કેટલી કહેવાય એ જો ભુંડ ખાય રોજ ખાય તોય વધે ને જો આ વરસાદે બગાડ્યો બધે. ઓલા આપણા ઢગલો હે જો અહીંયા કણે ત્રણ થી ચાર વીઘામાં જો આ રજકો હતો. ભાવ તમને બધાને ખબર છે ત્રણ થી ચાર હજાર હતો અને બધો જો આ બગાડ લખ્યો. લાખ રૂપિયા જો રજકો થાત પણ જો આ બધું બગડી ગયું છે. હવે આવો થઈ ગયો એ રજકો. જો તમે જ જો આવો બધું ઢગલા તાવા થઈ ગયા. હું જો વાઢેલા વાઈટ હોય કે એટલા બધો તો ઢકાય નહીં. આ જો વાઈટ હોય ને તરત તો કઈ ભેગો કરાય ને જો આ બધો બગાડ લખ્યો છે. માવઠું કહેવાય વરસાદ કહેવાય, પણ આ નુકસાની ખેડૂત મિત્રની કેટલી જોવો તમે. હું તમે આમાં જોવો ને તો આમાં કાંઈ નથી રહ્યું. જો બધું બળાઈ ગયું, બધું બળાઈ ગયું એવું સમજો કાળો ભમર થઈ ગયો યાર રજકો. સમજો હું રો જો આ તમને દેખાડ્યો, તમારા પણ આવી નુકસાની થઈ હોય એ કોમેન્ટમાં કરજો ખેડૂત મિત્રોને કેટલી કેટલી થઈ. જો આજ અહીંયા કણે દેખાડ્યું થાળીમાં આવેલું જો આવી રીતે બગડે ખેડૂત મિત્ર, જો આટલી જ વાર લાગે તમને આ બતાવ્યો રજકો. અને અહીંયા હવે આમાં કાંઈ રહ્યું જ નથી એવી રીતે થઈ ગયો. હવે જો બચે એટલે બચે પાથરા જો આવી રીતે છે. જો વરસાદ જ એક ધારો એટલો. જો જો આ તમને હોરું બતાવ્યું, ઓલા પણ ઢગલો કર્યો હોય આવો, જો આવી રીતે બધું બગાડ્યું, પીળો ભમર થઈ ગયો છે. જો હું રો હું રો જો ઢગલો જબરદસ્ત છે મોટો. હું રોજ તમને દેખાડવામાં રજકો મોટો જબરો હતો, પણ જો આ બગાડ્યો વરસાદે તમે કેટલો થાય એમ જો આમ હવે કાળો ભમર આમાં બળી ગયો એવી રીતે થઈ ગયો. હવે હું રો ઢગલામાં જો આમ લાખ જેવો થાત, પણ હવે આ વરસાદે બગાડ્યું છે માવઠી, હવે આમાં નક્કી નહીં એટલો થાય. હવે જો અહીંથી શેઠ આટલું જો આ બધું વાવ્યું હતું આમાં રજકો રજકો બતાવ્યો, જો બધો બળી ગયો બળી ગયો એવો જ લાગે. વરસાદનો બધું એક ધારો આવ્યો, દસથી પંદર દી વરસાદ આવ્યો, ઉપર ને ઉપર બધો પલળતો હતો, કાંઈ વાઢેલો પાથરો ઢગલો થાય નહીં, પાથરો કાંઈ બધું ઢકાય નહીં, લીલો ઊંચો ઢાંકી ન હોય ગયો. એટલે જો આવી રીતે બધું બગાડ્યું, આમાં મહેનત કેટલી બધી કરી હોય, પાણી વાળી હોય, ખાતર નાખ્યું હોય, દવા છાંટી હોય, માંડ માંડ રોજ ખાય, ભૂંડ ખાય, રેડિયા ઢોર ખાય, એમ કરતાં કરતાં માંડ આવડો મોટો થયો ને વાઢેલો વરસાદે બગાડ્યો. આમાં શું ખેડૂત મિત્રને વધે? આમ પાછી એકથી બે લાખ જેવો જ રજકો થાત જ તે તમને દેખાડ્યું. ત્રણથી ચાર વીઘા ખેતર છે, એમાં એટલો રજકો વાવ્યો હતો, બધું જો બળી ગયો એવો થઈ ગયો. એ વરસાદનો માવઠું કહેવાય, વરસાદ કહેવાય. તમારા પણ આવી નુકસાની થઈ હોય તો કોમેન્ટ કરજો અને પાછું વેચવા જાવ, આપણને બેથી ત્રણ હજાર રૂપિયા ભાવ આપે અને આપણે લેવા જાવ ક્યારે આનો પાંચથી પાંચ છ હજાર રૂપિયા ભાવ હોય ક્યારે રજકાનો મણનો, અને આપણને કાંઈ ભાવ જ નહીં. એટલે હું એટલી વિનંતી કરું આ સરકારને, નરેન્દ્ર મોદી પાસે Video પુગાડો કાંક આનો ભાવ ચડાવે બધાયનો, એવું નહીં આનો રજકાનો, કપાનો હોય, બાજરીનો હોય, ઘઉંનો હોય, ગમે એ ખેડૂત મિત્રોનો હોય, કાંક ચડાવે તો સારું, નકર આમણામ જો બગાડે તો આમાં શું ખેડૂત મિત્રોને બધે તમને બતાવ્યું હતા. એટલે જે ખેડૂત મિત્રો આ જોતા હોય એ શેર એટલો કરજો. પાછા તમે જોવો હોય તમને એમ લાગે આ બધું ખોટું છે, તમને આ બતાવ્યું અત્યારે રજકો વાંહે કેટલો ઢગલો બધો બળી ગયેલો છે, આમ બળી ગયો એવું જ લાગે, એટલે તમને દેખાયો અને ખરી ગયો. હેઠે આમ અત્યારે પાથરા લે તો બધો હેઠે ખરી જાય. તો તમને આ Video ગમ્યો હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબ લેજો, એટલે તમને આવા નવા Video જોવા મળશે.